નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે જે P S E અને એસએસસી, P S E ધોરણ છની પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને ધોરણ નવની માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાના પરિણામ રાહ જોઈ રહ્યા હતા, તો એનું પરિણામ અગાઉ આવી ગયું છે, એનું મેરિટ લિસ્ટ પણ હવે આવી ગયું છે. તો ગુજરાતના દરેક જિલ્લાના તાલુકામાંથી કયા તાલુકામાં કેટલું મેરિટ અટક્યું છે, તમે આ પીડીએફ જોઈને તમારું નામ સર્ચ કરી શકો છો અને આ રીતે તમે જોઈ શકો છો. તો જે અમદાવાદ છે, અમદાવાદ સિટી, ત્યાંનો આ મેરિટ તમે જોઈ શકો છો. સાથે અહીં નામ પણ લખેલા છે, તો એ પણ તમે ચેક કરી શકો છો. એમના ગુણ પણ લખેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો અમદાવાદ જે સિટી છે ત્યાં સૌ પ્રથમ કેન્ડિડેટ છે એના એકસો ને બાસઠ ગુણ છે અને સિટી બાદ એએમસી છે, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર. તો એ કમિશન જે છે મહાનગરપાલિકા અમદાવાદ, ત્યાં પછી સિટીના ગુણ છે. તો આ ગુણ તમે જોઈ શકો છો, કોનું નામ છે જોઈ શકો છો. સાથે અમદાવાદ જે છે ત્યાં એકસો છત્રીસ, ત્યારબાદ એકસો છત્રીસ, પાંત્રીસ, એકસો ચોત્રીસ. એએમસી અમદાવાદ સિટીનું એકસો ત્રીસ અટક્યું છે, બરાબર. તો કે એકસો ત્રીસ ગુણ મેળવનાર છેલ્લા સરીનાબેન ચેતનકુમાર પટેલ છે. એટલે કે એકસો ત્રીસ ઉપર જેને પણ ગુણ હશે એ આમાં મેરિટમાં આવ્યા હશે. અને તેમ છતાં તમે નામ જોવા માંગતા હો તો તમારું નામ તમે જોઈ શકો છો અમદાવાદનું. તો આ અમદાવાદ માટેની મેરિટ લિસ્ટ છે. હવે ત્યારબાદ અમદાવાદના બીજા તાલુકા છે એની આપણે વાત કરી લઈએ. તો બાવલા તાલુકા છે, બાવલામાં એકસો ને પાંત્રીસ અટક્યું છે અને ત્યાંથી ત્રણ છે, મંથન, તેજસ અને ધ્રુવ, બરાબર. આમાંથી તમે જોઈ શકો છો રિઝલ્ટ જોવા માંગતા હો તો. ત્યારબાદ અમદાવાદનું દસ ક્રોઈ છે, તો દસ ક્રોઈમાં અહીં સૌ પ્રથમ તમારો અનુક્રમ નંબર, એટલે કે કયા નંબરમાં વિદ્યાર્થીનો કયો નંબર છે, પછી બીજો અરજી નંબર છે, એપ્લિકેશન નંબર, ત્રીજો કન્ફર્મેશન નંબર છે, ચોથા નંબરે રોલ નંબર છે, પાંચમા નંબરે નામ છે, તો આ નામ ખાસ તમે જોશો એટલે તમને બધી માહિતી મળી જશે. છઠ્ઠા નંબરે બર્થ ડેટ છે. સાતમા નંબરે તમારી સ્કૂલનું નામ છે. સ્કૂલનું નામ જુઓ તો પણ ખબર પડી જાય. પછી જિલ્લાનું નામ છે, એના પછી તાલુકો, તાલુકાનું નામ છે, પછી પેપર વન અને પેપર ટુના અલગ અલગ માર્ક્સ છે અને કુલ ટોટલ માર્ક્સ છે. તો તમે તમારા તાલુકામાં કયો રેન્ક છે એ રેન્ક આપેલો છે. તો તાલુકામાં દસ વિદ્યાર્થી લેવાના હોય તો તમે એકથી દસમાં હો ગમે તે રેન્ક પર. તો આ રીતે મેરિટ આપેલું છે અને તમામ વિદ્યાર્થીઓ જોઈ શકે છે. સાથે મેરિટ યાદી તમારે મેળવવાની ઈચ્છા હોય તો ટેલિગ્રામ ચેનલ પર પણ હું મૂકું છું Exam Saathi, તો ત્યાંની ગ્રુપમાં હું લિંક મૂકી દઈશ, તો ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો અમદાવાદના બધા વિદ્યાર્થીઓ છે એમના તમે માર્ક્સ, શાળા અને નામ જોઈ શકો છો. બની શકે છે કે પીડીએફમાં નામ ના પણ દેખાય, તો તમે વિડીયો ઝૂમ કરીને જોઈ શકશો નામ જોવા માંગતા હો તો. તો અમદાવાદના કુલ આમ એકસો નવ વિદ્યાર્થીઓ આમાં મેરિટમાં સામેલ થયા છે ધોરણ છની જે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા છે તેમાં, અને દરેક તાલુકો વાઇઝ અલગ મેરિટ અટક્યું છે. હવે અમરેલીની વાત આપણે કરી લઈએ તો અમરેલીના વિદ્યાર્થીઓનું મેરિટ પણ તમે જોઈ શકો છો. અમરેલીમાં છેલ્લે એકસો ત્રેપન ગુણવાળા વિદ્યાર્થી છે સાવરકુંડલાના, એક બીજા સાવરકુંડલાના એકસો ને પચાસ ગુણવાળા છે, એક ત્રીજા એકસો ને તેતાળીસ છે. તો દરેક તાલુમાં તાલુકામાં અલગ મેરિટ અટક્યું છે. સાથે આણંદ છે, તો આણંદના પણ અલગ અલગ તાલુકાનું મેરિટ તમે જોઈ શકો છો, એમના વિદ્યાર્થીનું નામ પણ જોઈ શકો છો. તો આ રીતે કુલ આ જે પરીક્ષા છે એમાં એક હજાર જેવા વિદ્યાર્થીઓ પાસ કર્યા છે. દરેક તાલુકાના વિદ્યાર્થીઓ સામેલ કર્યા છે. દરેક તાલુકામાં સામાન્ય રીતે બે વિદ્યાર્થીઓ હોય છે, પણ મોટો તાલુકો હોય તો એના વિદ્યાર્થીઓ વધી શકે છે. તો આ રીતે તમે મેરિટ જોઈ શકો છો. સાથે અમરેલી બાદ આ બનાસકાંઠાની વાત છે, તો જે બનાસકાંઠાવાળા છે એ પેજ નંબર જે અનુક્રમ નંબર એકસો ચોર્યાસી છે ત્યાંથી ચાલુ થાય છે. અને અમીરગઢમાં મહિરા રાજસિંહ દિગ્વિજયસિંહ ભાટી કુલ એકસો ને છત્રીસ ગુણ સાથે ટોપ પર છે. પછી બીજા ગમન રમેશભાઈ લોઢા એકસો ને ત્રીસ ગુણ સાથે અમીરગઢ. પછી ભાભરના બે વિદ્યાર્થીઓ છે, એક મોનાલી અનિલકુમાર પટેલ છે અને બીજા મોનાલી અનિલકુમાર પટેલ છે. તો એમનું નામ ડબલ રિપીટ થયું છે. હવે આ મોનાલી અલગ છે કે શું છે એ જોવા જેવી બાબત છે. તો ભાભરના છે.
નામ ભૂલથી લખાઈ ગયું અને મેરિટમાં બીજા હોય એવું બની શકે છે, પીડીએફમાં ભૂલ હોઈ શકે છે, બરાબર. પછી રજનીકાંત પ્રજાપતિ છે, સોહમ સુરેશ દાંતાના છે. દાંતાના પાંચેક વિદ્યાર્થીઓ છે. એમાં સુમથી અજમલજી રાઠોડ કુલ એકસો ને તેત્રીસ ગુણ સાથે પાંચમા નંબરે છે. દાંતીવાડાના પણ બે વિદ્યાર્થીઓ છે. ડીસાના પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે. એમાં એકસો ત્રેપન ગુણ સાથે હેત જગદીશચંદ્ર ઠક્કર છે. દિયોદર, ધાનેરા, કાંકરેજ, તો બધા તાલુકાનું તમે મેરિટ જોઈ શકો છો. લાખણીનું પણ જોઈ શકો છો. પાલનપુરનું પણ તમે અહીં છે મેરિટ. સુઈગામનું છે. થરાદ, થરાદનું પણ તમે જોઈ શકો છો. તો પ્રિયાંશી તેજાભાઈ મકવાણા કુલ એકસો એકાવન ગુણ સાથે. પછી પ્રિન્સ પ્રકાશભાઈ જેલિયા એકસો પચાસ ગુણ સાથે. દર્શનભાઈ મગનભાઈ ચૌહાણ એકસો ઓગણપચાસ ગુણ સાથે. વિધિબેન બલદેવભાઈ બારોટ એકસો ઓગણપચાસ ગુણ સાથે. તો બધા થરાદના છે. હવે વડગામના ચાલુ થાય છે, તો યકીન નરેશભાઈ પટેલ છે. તો બધાના નામ તમે જોઈ શકો છો, આ રીતે મેરિટમાં આવ્યા છે. ભરૂચ જિલ્લો ચાલુ થાય છે અને આ ભરૂચના તાલુકા છે બધા અલગ અલગ. તો અંકલેશ્વર છે, પછી ભરૂચ છે, પછી હેન્સોટ તાલુકો છે, જાંબુસર તાલુકો છે, વેગરા તાલુકો છે. તો આ રીતે આ પીડીએફ તમે અલગ અલગ જિલ્લાની છે. આ ભાવનગરની ચાલુ થાય છે, તો ભાવનગરની પણ તમે જોઈ શકો છો અને ત્યાંના અલગ અલગ તાલુકા પણ છે. સાથે બોટાદની ચાલુ થાય છે, છોટાઉદેપુરની ચાલુ થાય છે. તો આ રીતે તમે અલગ અલગ મેરિટ જોઈ શકો છો. સાથે છોટાઉદેપુર, ત્યારબાદ દેવભૂમિ દ્વારકા છે, તેઓ ત્યાંનો ભાણવડ દ્વારકા છે, જામ કલ્યાણપુર છે. દાહોદની વાત કરીએ તો દાહોદ જિલ્લા ખુદનું વાત છે. પછી દાહોદના દેવબારિયા તાલુકાની વાત છે, ફતેપુરા છે, ગરબડા છે, લીમખેડા છે, તો બધા તાલુકા છે. ત્યારબાદ દાહોદના સિંગવડા તાલુકા છે, ગાંધીનગરનો દહેગામ તાલુકાનું મેરિટ પણ અહીં મૂકેલું છે. તો બધા ગુજરાતના જેટલા પણ જિલ્લા છે દરેક તાલુકાનું મેરિટ અહીં છે, તમે જોઈ શકો છો. કુલ હજાર નંબર છે. તો આ પીડીએફ ખરેખર ખૂબ જ મોટી છે. તો પીડીએફ કોઈ મેળવવા માંગતા હોય તો મને ટેલિગ્રામ ચેનલ હું લિંક મૂકી દઈશ, ત્યાંથી મને મેસેજ કરી દેજો, કાં તો મારો નંબર મૂકી દઈશ, તો ત્યાંથી મેસેજ કરી દેજો. હું સૌથી સારું ટેલિગ્રામની લિંકવાળું રહેશે, કારણ કે ત્યાંથી હું સરળતાથી મૂકું અને ત્યાં તમે ડાઉનલોડ કરી શકો. બાકી બધાને મૂકવી તો મારા માટે શક્ય નથી, એટલા માટે તમે આ પીડીએફ કોઈને જોઈતી હોય તો તમે મેળવી શકો છો અને તમને તમારા શાળાના શિક્ષક મારફતે પણ તમને કદાચ મળી શકે તેમ છે. તો આ રીતે આ ખેડાનું છે, આ મહેસાણા જિલ્લો છે, આ મહેસાણા જિલ્લો છે, આ મહીસાગર છે, આ મહીસાગર છે. મોરબી જિલ્લાના તમામ તાલુકાનું લિસ્ટ છે. નર્મદા જિલ્લા, નવસારી, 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 પંચમહાલ, પંચમહાલ, પંચમહાલનું છે. ત્યારબાદ પાટણનું છે, પાટણ જિલ્લો, પોરબંદર જિલ્લો, ત્યારબાદ પોરબંદર રાજકોટનું છે. રાજકોટના તમે દરેક તાલુકાનું જોઈ શકો છો. સાથે સાબરકાંઠા છે, સાબરકાંઠા, સુરત, ત્યારબાદ સુરતનું છે. સુરતના માંગરોળ છે, ઓલપાડ છે, પાલાસણા છે, સુરત કોર્પોરેશન છે. તો આ સુરત સિટી સાથે દરેક તાલુકાનું આપેલું છે. સુરેન્દ્રનગર છે, ચિલોડા છે, લખતર છે, ધ્રાંગધ્રા છે. તો આ સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ તાલુકા આપેલા છે, ત્યાંનું લિસ્ટ પણ તમે જોઈ શકો છો. તો અહીં આ વિડીયો પુશ કરીને પણ તમે તમારું લિસ્ટ જોઈ શકો છો. વડોદરાનું છે, તો વડોદરાના અલગ અલગ તાલુકા આપેલા છે, ત્યાંનું તમે લિસ્ટ જોઈ શકો છો. તમારા ગુણ કેટલા આવ્યા છે અને મેરિટ કેટલું અટક્યું છે એ જોશો તો પણ ખબર પડી જશે તમે લિસ્ટમાં છો કે નથી. તો વધારે ટાઈમ ના બગાડો, તમારા માટે એ સૌથી સહેલો રસ્તો છે. તો કુલ એક હજાર વિદ્યાર્થીઓ પાસ થયા છે અને એમાં દરેક તાલુકાનું મેરિટ અલગ છે. તો જેટલા તાલુકા છે આપણે ગુજરાતમાં બસો પચાસ, તો દરેક તાલુકાનું મેરિટ અલગ અલગ છે. તો આ રીતે આ પીડીએફ મારફતે તમે તમારું મેરિટ જોઈ શકો છો. કોઈને પીડીએફ જોઈતી તો મને ટેલિગ્રામમાં હું મૂકી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો.